ખાસ કરીને સૌપ્રથમ તો આપના માધ્યમથી સમગ્ર ભુજવાસીઓને અને જે આજનો વોર્ડ નંબર 7થી 11નો દિવાળી સ્નેહ મિલન અને નૂતન વર્ષ અભિનંદનનો આ સમારોહ યોજવામાં આવ્યું છે, તો સૌને દિવાળી અને નવા વર્ષના રામ રામ. અને જે રીતે આ એક નવી પ્રથા આ વખતે પાર્ટીએ શરૂ કરી છે, તો એ દર વખતની જેમ સંમેલન યોજવાની જગ્યાએ આ વખતે વોર્ડ વાઇઝ અને જિલ્લા પંચાયત વાઇઝ સંમેલનો યોજવામાં આવી રહ્યા છે. તો આજે અમારા વોર્ડ નંબર 7થી 11નું આ ભવ્ય સંમેલન છે અહીં હોટલ વિરામ અને ટાઉન હોલ મધ્યે યોજાઈ રહ્યું છે. અને આપ જોઈ શકો છો, બહોળી સંખ્યામાં સમગ્ર વિસ્તારમાં વિવિધ સોસાયટીઓના સૌ આગેવાનો અહીં જોડાણા છે. અને ખાસ કરીને જે રીતે આત્મનિર્ભર ભારત સંકલ્પ જે સિદ્ધ કરવાનું છે આપણને, એના માટેનો એક સંદેશો છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વડપણ હેઠળ સૌ અગ્રણીઓએ અહીં આપ્યો છે. અને આપના માધ્યમથી પણ સૌને સ્વદેશી અભિયાન હેઠળ સ્વદેશી વસ્તુ જ વાપરવા માટે પણ એક આહવાન કરવામાં આવે છે કે જેથી કરીને જે આદરણીય મોદી સાહેબનું સ્વપ્ન અને એક સંકલ્પ છે કે 2047માં ભારતને જે વિકસિત રાષ્ટ્ર બનાવવાનું છે, તેના માટે આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અભિયાન છે એ ખૂબ જ જરૂરી છે. તો એના માટેની વાત અમારા અગ્રણીઓ અહીં મૂકી છે. વાત રહી ભુજની વિકાસની, તો એ પણ એક સમગ્ર મુદ્દાઓને અહીં આવરી લેવામાં આવ્યા છે. અને આવનારા દિવસોમાં ભુજના વિકાસને લગતી જે કંઈ પણ ખૂટતી કડીઓ છે એ ભુજ નગરપાલિકા દ્વારા અને અમારી સમગ્ર ટીમ દ્વારા પૂરી કરવામાં આવશે એવી અમે અત્રેથી ખાતરી આપીએ છીએ. ફરી ફરીથી સૌને નવા વર્ષના રામ રામ. અસ્તુ, ભારત માતા કી જય.
જે રાખવામાં આવ્યો હતો એમાં આજે આપણા જિલ્લાના પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ તેમજ પાર્ટીના તમામ હોદ્દેદારો અને મને પણ આમંત્રણ આપેલું, હું પણ આવેલો. વાત રહી આત્મનિર્ભર, આત્મનિર્ભર ને એટલે એનામાં આપણે જોઈએ તો મૂળ અમારી કચ્છની સંસ્કૃતિ છે અને જે પરંપરા છે. આત્મનિર્ભર એટલે પહેલેથી અમારા કચ્છમાં જે ભરત ગૂંથણના કામ, સુતારી કામ, ગાડાના, રમકડાના, આ આપણે નવરાત્રિમાં ગરબા, કુંડળા, આ બધી વસ્તુ જે બનતી, સ્વેટર છે, શાલું છે, એ પહેલેથી અમારા. પણ વચ્ચેના ગાળામાં એ બધાને કોઈ ગ્રાહક નહીં અને કોઈ એના ઉપર એટલું ધ્યાન ન દેવાતું, એના કારણે એ બધું બંધ થતું જતું હતું. અને અત્યારે તે જ્યારથી મુખ્યમંત્રી ગુજરાતના મોદી સાહેબ બન્યા, પછી દેશના વડાપ્રધાન બન્યા, ત્યારથી આ લોકોને બધાને સક્રિય કર્યા અને એને જ્યાં જ્યાં એનો હક મળવો જોઈએ એને લોન, સબસિડી જે પણ રીતે સક્રિય કરી. અને અત્યારે તમે કચ્છમાં જોઈ રહ્યા છો કે ધોળાવીરા હોય, સફેદ રણ હોય કે આખો અમારો બની વિસ્તાર કહેવાય, આખા વિસ્તારમાં જે જાગૃતિ આવી છે લોકોને અને સ્થાનિક જે ગામડા જે સ્થળાંતર થઈ રહ્યા હતા એ પણ એના લીધે અટકી ગયા છે. અને સારો એવો ઘર બેઠે આ લોકોને આત્મનિર્ભર ગુજરાત સરકાર આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અને વડાપ્રધાન દ્વારા આજે દૂધની ડેરી હોય તો એ જે લોકો હોય એ ખેતી કરી શકે, પશુપાલક કરી શકે અને દિવસના આ ભરત ગૂંથણ કે છાશ દૂધમાં એનામાં જે પણ કમાણી આવે, દૂધ વેચે પછી એના ઘી, જે ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી કરી અને સારી રીતે આ બધા ધંધો કરી રહ્યા છે, જેના લીધે આ બોર્ડર વિસ્તાર છે, દેશના છેવાડાનો જિલ્લો છે, તો તેના લીધે આ પબ્લિકમાંથી ટકી રહી છે. અને અત્યારે સરકારશ્રી તરફથી ઘણી યોજનાઓ જે ગ્રાન્ટો ફાળવવામાં આવે છે, એના લીધે ગામડાનું કામ ડેવલપનું પણ થઈ રહ્યું છે આજે. તો આજે આ પ્રોગ્રામમાં મુખ્ય વક્તા તરીકે મેં જે પણ મને ધ્યાન હતું અને ખાસ કચ્છમાં જે વસ્તુ છે એ બધો લોહારની હોય, અનેક તલવારું, આ તાળા, આ બધી અનેક વસ્તુ અહીંયા કચ્છમાં બધી, કચ્છમાં કોઈ વસ્તુ બનતી નહીં, વસ્તુ નથી. એવા અમારા કને કારીગરો, એવા જૂના જમાના પગી બધા આત્મનિર્ભર હોય, પૂજારી હોય, ગમે એ મંદિર હોય જુઓ, એક એક નદીનો અમારો મતિયાદેવ હોય, સુમરી દાઢી હોય, આશાપુરા, નારસર, કોટેશ્વર હોય, સફેદ રણ હોય, લોકોને તમામ વિસ્તારના આ કચ્છમાં 1000 ગામ છે, તેમાં 460 ગામ મારા 3 તાલુકામાં આવે, નલિયા, લખપત, નખત્રાણામાં, તો તમામમાં આ સરકારનો પૂરેપૂરો લાભ લઈ રહ્યા છે અને અમે પણ પૂરેપૂરી મહેનત કરી રહ્યા છીએ.
ખાસ કરીને આજે વોર્ડ નંબર 7થી કરી અને 11 વોર્ડ, એટલે ટોટલી 7, 8, 9, 10 અને 11 તમામ 5 વોર્ડનું આજે સ્નેહ મિલનનું કાર્યક્રમ રાખેલું હતું. ભારતીય જનતા પાર્ટી એટલે શિસ્તબદ્ધ પાર્ટી, ભારતીય જનતા પાર્ટી એટલે સૌનો સાથ સૌનો વિકાસ. અમે વોર્ડ નંબર 7 સિવાય વોર્ડ નંબર 8, 9, 10 અને 11 તમામ જે વિસ્તારોના અલગ અલગ રહેવાસીઓ છે, અલગ અલગ કોલોની છે, અલગ અલગ ગરબી મંડળ છે, અલગ અલગ ગણેશ મંડળ છે, તમામને અમે મળ્યા, તમામને એ લોકો પાસેથી આપણે વિગતો જાણી, જે વિકાસ કાર્યો કર્યા છે તે બદલ અમને અભિનંદન પાઠવ્યા અને જે ખૂટતી કડી છે એ અમારું કામ ક્યાં પહોંચ્યું તેનું પણ અમે એને માર્ગદર્શન આપ્યું. એટલે ભારતીય જનતા પાર્ટી એટલે હું આપને આપના માધ્યમથી કહેવા માગું છું કે સૌનો સાથ સૌનો વિકાસ. તો હરેક વોર્ડની અંદરથી અલગ અલગ આગેવાનો મળી અને ખૂટતી કડીઓ કઈ કઈ છે, પાણીના પ્રશ્ન છે, ગટરના પ્રશ્ન છે, રોડના પ્રશ્ન છે, તમામ અમે સાંભળ્યા, તેમને જવાબ આપ્યો. આગલા વર્ષોમાં અમે શું શું આયોજન કરવાના છીએ. ભુજ નગરપાલિકા દ્વારા ભુજ શહેરને એક નવું ભવન આપવામાં આવ્યું, અટલ ભવન. ભુજ નગરપાલિકા દ્વારા એક વોકિંગ ટ્રેક સારો આપવામાં આવ્યો અને ભુજ નગરપાલિકા દ્વારા વર્ષો જૂનો જે પ્રશ્ન છે દાદા દાદી પાર્કનો, એ દાદા દાદી પાર્કનું પણ અત્યારે કામ ચાલુ છે. ખેંગારબાગનું કામ ચાલુ છે. મંગલમ પાસે સુભાષચંદ્ર બોઝ છે જે ગાર્ડન છે તેનું આપણે જીવન ચરિત્ર ત્યાં આપણે સાર્થક કરવાના છે કે સુભાષચંદ્ર બોઝજી દેશ માટે શું કર્યું, તેમને કયા કયા સ્લોગનો આપ્યા, તેમનું આખું જીવન ચરિત્ર ત્યાં આપણે મૂકીશું. એટલે ભુજ શહેરને નવા નવા રોડો છે, તમામ નવા નવા ચીજ વસ્તુઓ છે. કૃષ્ણાજી પુલ છે, તો કૃષ્ણાજી પુલ આપણે એનું ઓનલાઈન ટેન્ડરિંગ થઈ ગયું છે. આપણી ભારતીય જનતા પાર્ટી અને સરકાર દ્વારા સાર્થક 2.5 વર્ષની મહેનત પછી કે ભાઈ આરસીએમ ગયું, આરસીએમથી ત્યાં ગાંધીનગર ગયું, ગાંધીનગરથી 3 વાર ક્વેરી, નાની નાની પણ ચીજ વસ્તુઓ ધ્યાનમાં રાખી અને ત્યારબાદ આપણે ટેન્ડરિંગ કર્યું છે. એટલે આવનારા દિવસોની અંદર કૃષ્ણાજી પુલ પણ આપણા માટે નવું બની જઈ રહ્યું છે.
પણ અત્યારે જે ભુજના રસ્તાઓની સ્થિતિ છે એ બહુ ખરાબ છે, તો એના માટે તાત્કાલિક ધોરણે કોઈ આયોજન ખરું?
જી, ખાસ કરીને ભુજ શહેર અને ભુજ નગરપાલિકાની હદમાં આવતા તમામ રોડો અત્યારે સુરક્ષિત છે. જે આરએનબીને સોંપાયેલા જે રોડો છે તે દિવાળી બાદ આપણે ચાલુ કરવાના છે. એટલે ઓનલાઈન ટેન્ડરિંગ થઈ ગયેલ છે. જે પાર્ટીને કામ મળવાનું છે તે પાર્ટીને પણ સોંપાઈ ગયું છે. પણ વરુણદેવની કૃપાથી રોજ અઠવાડિયામાં 2 વાર વરસાદ આવવાથી આપણે ડામર રોડનું કામ ચાલુ નથી કરી શક્યા. તો આપણે એ પણ પ્રાર્થના કરી કે વરુણદેવને કે ખમૈયા કરે તો આપણે જલ્દીથી કામ ચાલુ કરી શકીએ.
લોન પે ફોન એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment, સાથે એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે, સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.